સાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ. અત્યારે વધારે સમય તમારો નહીં લઉં, કારણ કે ભૂખે લાગી છે. પણ જીવણભાઈને અમે ખબર કાઢવા ઘરે જવાના હતા. આ સ્પીકરનો અવાજ થોડો વધારે આવે છે,
શાંતિ રાખો જરા, અવાજ કરશો નહીં.
એટલે જીવણભાઈની ખબર કાઢવા ઘરે જવાના બદલે રઘુરામજી મહારાજે પરમગુરુ એની પર એવી કૃપા કરી કે અહીંયા બેઠા બેઠા એક બે કલાકથી એક ધારા આ કાર્યક્રમ, આ આપણો જે પહેલો દિવસ છે વર્ષનો, એને ઉજવી રહ્યા છે. તો એના ઉપર કેટલી કરુણા, કેટલી દયા પરમગુરુ અને રઘુરામજી મહારાજની છે એ આપણને ખબર પડી જાય. અને એ જ દયા, એ જ કરુણા આપણા ઉપર પણ ઉતરી છે, બધાના ઉપર. આ ગામમાં બધા ભાગ્યશાળી છે કે આજે છે એ આ વર્ષની શરૂઆતનો પહેલો દિવસ છે અને અન્નકૂટનો આ કાર્યક્રમ રાખ્યો છે. છપ્પન ભોગ આપણે ધર્યા અને થાળની અંદર એકસો ને પંચોતેર દોહા હતા. એકસો ને ત્રેસઠ માં પાના ઉપર થાળ આપ્યો છે પુષ્પાંજલિની અંદર. કે કેટલી વસ્તુ રસોઈમાં બને છે એ તો ત્યારે ખબર પડે છે કે એટલું બધું ભગવાનને ધરી શકાય છે. આપણે તો ખબર નથી કેટલી કેટલી જાતની દાળ બને છે, કઢી બને છે, પાપડ તળે છે, કાચરીઓ બધી તળેલી છે. એમાં અહીંયા કેટલું લઈ આવ્યા છે ગામના દરેક બહેનોએ કેટલી મહેનત કરી અને આ થાળ અહીંયા સુધી પહોંચાડ્યો છે. આ બનાવવામાં કઈ ઓછી મહેનત નહીં પડી હોય, કેટલી મહેનત થઈ અને પછી આ બધું ભેગું થયું હશે. આપણા ઘરે લોટ લાવ્યા હશું, તળાવ્યું હશે, બધું કઈ લોટ આવ્યો છે, ખાંડ આવી છે, ઘી આવ્યું છે, તેલ આવ્યું છે, તળવા માટેના સાધનો હશે, ગેસ હશે. આ બધાથી જે બનાવેલી રસોઈ છે એ રસોઈ આજે છે એ આપણે પરમ ગુરુના ચરણમાં અર્પણ કરી છે. પછી બધા પાન બીડા, સોપારી, પછી મુખવાસ, આ બધું એને આપ્યું. આપણા દેશની આ લાક્ષણિકતા છે કે ભગવાનને પહેલા દિવસે આપણે બધું ધરીએ છીએ અને આખું વર્ષ પછી આપણે ખાઈએ છીએ. પરમ ગુરુને ધર્યા પછી આપણે જે આરોગ્ય છીએ એનું નામ છે પ્રસાદ. આ પ્રસાદ ખાવાનું આખું વર્ષ આપણે રહેશે. હવે આ પ્રસાદ બનતા સુધીમાં અનાજ છે એ કેટલોય સમય સુધી ખેતરમાં પાક્યું હશે. પાક્યા પછી આપણા ઘરે આવ્યું છે, ખેડૂતે ખેતી કર્યા પછી લાવ્યા છે. એવી રીતે શેરડીમાંથી છે એ ગોળ, ખાંડ એ બન્યું હશે, ફળ ફૂલ આવ્યા છે. અને આ ધરતીની અંદરથી જે અંકુર નાખેલો છે એ અંકુરની અંદરથી આ બધું ઉગે છે.
આપણું જ્ઞાન કેવું છે? અંકુર જ્ઞાન. આપણું જ્ઞાન વિજ્ઞાન છે. તો આ અંકુર જે ઉત્પન્ન થયો છે એ અંકુરની અંદરથી જે જે વસ્તુઓ બની છે એ આપણે અહીંયા છપ્પન ભોગ કર્યા છે. હવે એનું શું થાય છે? આપણે વિચાર કરીએ કે આ બધું આપણે આરોગશું, આ ખાશું આપણે, એટલે ખાશું એટલે શું થશે? પેલા તો ચાવશું, ચાવીશું એટલે એની સાથે લાળ ભળશે, લાળ ભળશે એટલે એ આપણા અન્નનળીમાં જશે, અન્નનળીમાંથી આપણા જે શરીરની અંદર આંતરડા છે એમાં પહોંચશે, એની અંદરથી જે સત્વ ભાગ હશે એનો રસ બનશે, એમાંથી રસ બન્યા પછી એનો જે સત્વ ભાગ હશે એમાંથી છે એ લોહી બનશે, લોહીનો સત્વ ભાગ હશે એમાંથી માંસ બનશે, માંસમાંથી મેદ બનશે, મેદમાંથી હાડકા બનશે અને હાડકામાંથી મજ્જા બનશે અને મજ્જામાંથી શુક્ર બનશે. અને એક શુક્રાણુ બન્યા પછી આપણા બધાના શરીરો બને છે. આજે અન્ન જે ખાઈ છે એની આખી પ્રોસેસ થઈ અને મનુષ્ય બને છે. આ ખાવામાંથી મનુષ્ય બને છે એની આપણે ખબર પડે છે. તો ખાવું કેવું જોઈએ? એટલે કીધું પ્રસાદ તરીકે ખાવું જોઈએ. હવે કેટલી બધી વસ્તુમાંથી આપણા શરીરમાં થોડું જાય છે અને એમાંથી તે શુક્ર બનતા તો સાત ધાતુઓ ઉત્પન્ન થાય છે અને શુક્રમાંથી કોક જ મનુષ્ય બને છે. આવા કોક કોક મનુષ્ય બનેલા છે એટલાથી આપણે નવ અબજ લોકો ફેલાઈ ગયા છે આ પૃથ્વી પર. આમાંથી કોઈ જો પરમગુરુનો લાલો હોય, પરમગુરુને ભાવથી ભજતો હોય, એવો કોઈ હંસ હશે એ આ સંપ્રદાયની અંદર ખેંચાઈને આવશે. જેમાં પૃથ્વીમાંથી અનાજ સુધી પહોંચવાની એક પ્રોસેસ છે, એક પ્રક્રિયા છે. એવી રીતે મનુષ્યમાંથી જો કોઈ આ સંપ્રદાયની અંદર આવે તો એ મહામનુષ્ય બની જાય. એક શુક્રાણુમાંથી મનુષ્ય બને, મનુષ્યમાંથી અહીંયા સુધી પહોંચે તો મહામનુષ્ય બને, અને મહામનુષ્યમાંથી કોઈ એવો હશે અને ઉપાસના કરશે, આપણા જ્ઞાનને સમજશે, આપણા વિજ્ઞાનને સમજશે, આપણા આ કાયમ પંથને જાણશે અને પંચમ સુસંવેદનો યથાર્થ રૂપે અનુભવ કરશે, અઢાર ગ્રંથોનો અભ્યાસ કરશે, તો પોતે મનુષ્યમાંથી મહામનુષ્યમાંથી અંશે થશે. આ અંશે થવાની પ્રક્રિયા આપણા પ્રસાદમાં છે. અન્નકૂટથી લઈ અને ઠેઠ સુધી આપણો જે ખોરાક થશે ત્યાં સુધી મેં તમને સાત ધાતુ કીધી. ખાવામાંથી સાત ધાતુ બની, સાતમાંથી છેલ્લી ધાતુ શુક્રાણુ બન્યો, શુક્રાણુમાંથી મનુષ્ય બન્યા. પશુ પક્ષી તો બધા બાદ થઈ ગયા. કેટલાય પશુઓ બન્યા, કેટલાય પક્ષીઓ બન્યા, કેટલાય વનસ્પતિમાં ગયા. એમાંથી જે મનુષ્ય બન્યો છે આ પ્રસાદથી, એવા આપણે બધા છીએ. આમાંથી હવે કોણ એવો ભાગ્યશાળી છે એ પરમ ગુરુના શરણમાં જશે, અંશે થશે? મનુષ્ય તો થઈ ગયા. તો આમાં ભાગ્યશાળી કોને ગોતવો? કોને એવું આવડશે, કોને એવી રીત સમજાશે કે આ જ્ઞાન, આ ગ્રંથો અહીંયા જે મૂક્યા છે દર્શન માટે નથી મૂક્યા.
દર્શન એટલે જોવું અને સુદર્શન એટલે અંદરનું આચરણ કરવું. આ સુદર્શન માટે મૂક્યા છે. તમે તમારી અંદરની આંખે જુઓ. આ આંખ તો આપણી બંધ હોય તો સપનામાં આપણે જોઈ છે ને. આ આંખ તો બંધ હોય, આપણે હોઈ ગયા હોય તો સપનાની આંખ છે ને, એ બી એક હંસની આંખ છે. આ હંસની આંખે જ્યારે આ ગ્રંથો આપણે વાંચીશું, એને સમજશું, ત્યારે ખબર પડશે કે આ મનુષ્ય કેમ બન્યો છે અને મનુષ્યમાંથી અંશે કેમ થવાનું, અંશે થઈને પરમગુરુના ચરણમાં કેમ જવાનું અને પરમગુરુના ચરણમાં જઈને કેવલ ધામમાં નિવાસ કેમ કરવાનો, એની આખી રીત આ અઢાર ગ્રંથની અંદર આપ્યા છે. આ અઢાર ગ્રંથનો જે અભ્યાસ કરશે એને કીધું પરમ ગુરુ એને પ્રાપ્ત થશે. પરમ ગુરુજી જ્ઞાન નથી, વ્યાપક સ્વરૂપે અહીંયા જ છે અને એ જ્ઞાન સ્વરૂપે છે. એ જ્યારે આપણે આ ગ્રંથનો પૂર્ણ અભ્યાસ કરશું ને આ ગ્રંથને સમજશું, આ શરીર કેમ બને છે, એની ઇન્દ્રિયો કેમ બને છે, એમાં જ્ઞાનેન્દ્રિય કેમ બને છે, એમાં કર્મેન્દ્રિય કેમ બને છે, પંચભૂત શું છે, પંચભૂતના પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આંખેથી જોવું, કાનેથી સાંભળવું, જીભેથી સ્વાદ લેવો, નાકેથી સૂંઘવું, પગેથી હાલવું, હાથેથી પકડવું, આ બધી ક્રિયા કેમ થાય છે અને કેનાથી ચાલે છે? તો એવું આ સરસ શ્રેષ્ઠ શરીર મનુષ્યનું બન્યું છે. એ મનુષ્યના શરીરને આપણે અંશે થવાનું છે. પશુ પક્ષીની જેમ આપણે મૃત્યુ નથી પામવાનું. અંશે થઈને જ્યારે આ શરીરમાંથી જ્યારે શરીર છોડીશું ત્યારે પરમ ગુરુના દ્વારા કેવલ ધામની અંદર આપણે નિવાસ કરીશું. એવા આપણે બધા અંશો છીએ, કેવલ કર્તાના અંશો છીએ અને કેવલ કર્તાના અંશો છીએ. એટલા માટે આ અન્નકૂટને સમજી અને અન્નકૂટના આજના દિવસે પ્રથમ દિવસે આપણે બધાએ સંકલ્પ કરવો જોઈએ કે જ્યાં સુધી હું મારા અંશે નહીં થાવ, મારા સ્વરૂપે નહીં થાવ, ત્યાં સુધી આ શરીર નહીં છોડું અને આ શરીર છે ત્યાં હું અંશે થઈ જાય. આવો સંકલ્પ આજના દિવસે બધાએ કરવો જોઈએ. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ.